હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારું નામ છે હિરલ ડાંગર. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Cooking with Hiruમાં. આજે આપણે બનાવશું એક સુરતી શાક, એટલે કે સુરતી ડીશ બનાવવાના છીએ, lila chana nu shaak. તો ચાલો આપણે બનાવીએ. એના માટે આ લીલા ચણા લીધેલા છે. જે આ ફૂતરાવાળા ચણા આવે છે એને મેં આવી રીતે એની અંદરથી દાણા બધા બહાર કાઢી લીધા છે. તમને ઇઝીલી અત્યારે માર્કેટમાં આ ચણા મળી જાય છે. આ ચણાનું આપણે પહેલેથી જ બધા ચણાને ફોલીને રાખી દીધા છે, એટલે કે દાણા કાઢીને રાખી દીધા છે. આ શાકની તૈયારી તમે જલ્દીથી રાતે જ કરી શકો છો, એટલે સવારમાં જ 10થી 15 મિનિટની અંદર જ આ શાક બનીને તૈયાર થઈ જાય છે. હવે આની અંદર આપણે પાણી થોડું એડ કરશું અને થોડી વાર માટે રહેવા દેશું. હવે આપણે ગ્રેવી બનાવવાની તૈયારી કરશું. ગ્રેવી બનાવવા માટે 2 લીલા મરચાં લીધેલા છે, 8થી 10 લસણની કળીઓ લીધેલી છે, ટમેટાં લીધેલા છે. ટમેટાં મેં ઝીણા ટમેટાં આવે છે એ લીધેલા છે, તમે મોટા પણ લઈ શકો છો. ડુંગળી અને આદુના ટુકડા લીધેલા છે. હવે આપણે પહેલાં ડુંગળીને ઝીણી ઝીણી ચોપ કરી લેશું. ચોપરની અંદર ડુંગળીને હું ચોપ કરું છું, તમે ગ્રેવી પણ બનાવી શકો છો અને હાથની મદદથી ઝીણી ઝીણી સુધારી પણ શકો છો. અત્યારે આપણે આને મોટા મોટા ટુકડા કરીને ડુંગળીને નાખી દેશું અને ચોપ કરી લેશું. એકદમ ઝીણી ઝીણી થાય એ રીતે આપણે આને ચોપ કરી લેવાની છે. ડુંગળી આપણી સરસ રીતે ચોપ થઈ ગઈ છે. આ જ રીતે આપણે ટમેટાને પણ ચોપ કરવાના છે, પણ જો ટમેટા મોટા લીધેલા હોય તો આ ચોપરની અંદર જ તમે ચોપ કરી શકો છો, નહીં તો તમારે ગ્રેવી બનાવવી તો તમે ગ્રેવી પણ બનાવી શકો છો. પણ મેં નાના ટમેટા લીધા છે એટલે હું ટમેટાને આવી રીતે ઝીણા ઝીણા સમારી લઈશ. ટમેટા સરસ રીતે સમારાઈ ગયા છે. હવે આપણે આનો બીજી જે ગ્રીન મસાલા બનાવશું, એટલે કે લીલો જે આપણે વઘાર કરવાનો છે એના માટે બનાવશું. 2 લીલા મરચાં લીધેલા છે, એને આવી રીતે કાપી લઈશું. નોર્મલ જે મોળા મરચાં આવે છે એવા લીધેલા છે, તીખા નથી લીધેલા. તમારે તીખા લો તો તમે તીખા લઈ શકો છો. આદુના ટુકડા, લસણની કળિયું અને આની આપણે પેસ્ટ બનાવી લઈશું. સરસ રીતે પેસ્ટ બની ગઈ છે. હવે આપણે આની અંદર સફેદ તલ નાખશું. સફેદ તલથી ગ્રેવીનો ખૂબ જ સરસ સ્વાદ આવે છે. ટોપરું નાખશું, 2 ચમચી ટોપરું ને 2 ચમચી તલ અને થોડીક કોથમીર નાખશું. અને હવે આપણે આની અંદર થોડુંક એવું પાણી નાખીને આપણે આની એક પેસ્ટ બનાવી લેશું, એટલે કે ગ્રીન મસાલો તૈયાર કરી લેશું. આ મસાલાને આપણે શાકની અંદર નાખવાના છે. આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. સરસ રીતે તૈયાર થઈ ગયો છે મસાલો આપણો. આ મસાલોને આપણે એકદમ પેસ્ટ બનાવવાની જરૂર નથી, આવી જ રીતે થોડોક દરદરો હોય તો પણ ચાલે. સરસ રીતે પેસ્ટ બની ગઈ છે. હવે આપણે વઘાર કરશું. એના માટે તેલ લીધેલું છે, 4થી 5 ચમચી જેટલું તેલ, પછી લવિંગ, તજના ટુકડા, અડધી ચમચી જીરું, ચપટી હિંગ, 8થી 10 લીમડાના પાન. અને હવે આપણે આની અંદર ડુંગળી નાખશું, જે ચોપ કરીને રાખી હતી એ ડુંગળી નાખી દઈશું અને ડુંગળીને આપણે 2થી 3 મિનિટ માટે સરસ રીતે ચડવા દેશું કે ડુંગળીની અંદરનું જે પાણી હોય એ બળી જાય ત્યાં લગી આપણે આને ચડવા દઈશું. ડુંગળી અત્યારે લીલી આવતી હોય છે એટલે ડુંગળીની અંદર પાણીનો ભાગ થોડોક વધુ હોય છે, એટલે 2થી 3 મિનિટમાં નહીં તો 3થી 4 મિનિટમાં પણ ચડી જશે. ડુંગળી આપણી સરસ રીતે ચડી ગઈ છે. હવે આની અંદર આપણે ટમેટા એડ કરશું અને સરસ રીતે મિક્સ કરી લેશું. ટમેટાને આપણે થોડી વાર સોફ્ટ થાય ત્યાં લગીમાં આપણે મસાલા નાખશું. અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર. જો મરચાં તીખા લીધેલા હોય તો લાલ મરચું પાવડર થોડુંક ઓછું નાખવું, નહીં તો તમારા ટેસ્ટ પ્રમાણે તમે નાખી શકો છો. સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. મસાલાને આપણે થોડીવાર માટે ચડવા દેશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. મીઠું તમારે જ્યારે ડુંગળી ચડતી હોય ત્યારે પણ તમે નાખી શકો છો. ચણાના ભાગનું પણ મીઠું તમારે હારે જ નાખી દેવાનું. હવે આપણે જે આ લીલો મસાલો તૈયાર કરીને રાખ્યો હતો એ નાખશું, એટલે કે ગ્રેવી માટેનો મસાલો જે બનાવીને રાખ્યો હતો એ આની અંદર નાખશું અને સરસ રીતે હવે આને આપણે ચડવા દેશું. તેલ જ્યાં લગી આપણું છૂટું ના પડે ત્યાં લગી આપણે આને સરસ રીતે ચડવા દેશું. 1થી 2 મિનિટની અંદર જ ગ્રેવીમાંથી તેલ આપણું છૂટું પડી જશે, એટલે કે ગ્રેવી આપણી સરસ રીતે કૂક થઈ જશે. 2 ચમચી ખાંડ એડ કરું છું ટેસ્ટ પ્રમાણે, કારણ કે ટમેટાં છે એ ખાટા લીધેલા છે, એટલે જો તમારે ખાંડની જગ્યાએ ગોળ નાખવો હોય તો તમે ગોળ પણ નાખી શકો છો. સરસ રીતે તેલ આપણું છૂટું પડી ગયું છે. હવે આપણે ચણા નાખશું. ચણાનું પાણી જે વધારાનું હતું એ કાઢી લીધેલું છે અને હવે સરસ રીતે ચણાને આપણે મિક્સ કરી લેશું. આ શાક આપણે કુકરમાં જ બનાવીએ છીએ એટલે 10થી 15 મિનિટની અંદર જ શાક બનીને આપણું એકદમ તૈયાર થઈ જશે. સરસ રીતે આપણે આ શાકને મિક્સ કરી લેશું. હવે આપણે આની અંદર પાણી એડ કરશું. 2 કપ જેટલું પાણી એડ કરશું. જો થોડું વધુ લાગે તો નાખવાનું. અને સરસ રીતે રસો આપણો ઉકળી જાય એટલે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દેશું. સરસ રીતે મિક્સ કરી દીધું છે અને હવે કુકરનું ઢાંકણું બંધ કરીને આપણે આને 5થી 6 વિસલ વગાડી લેશું. ત્યાં લગીમાં આપણું સરસ રીતે શાક બનીને તૈયાર થઈ જશે. 5થી 6 સીટી થઈ ગઈ છે અને શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. થોડીક હવા નીકળે પછી શાકને હલાવવાનું. તમે જોઈ શકો છો કે શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે અને ગ્રેવી પણ એકદમ ઘટ છે. ચણા પણ હું તમને બતાવી દઉં કે ચણા પણ એકદમ સરસ રીતે બફાઈ ગયા છે.
તો શાક હવે આપણું બનીને તૈયાર થઈ ગયું છે, જે સુપર ટેસ્ટી છે. એકવાર ખાઈને સ્વાદ રહી જાય તેવું આ શાક છે, જે તમે ફરી ફરીવાર ઘરે બનાવશો અને હોટલ કે રેસ્ટોરન્ટના શાક ભૂલાવી દે તેવું આ શાકનો ટેસ્ટ છે. તમારા ઘરે જરૂરથી તમે આ રેસીપીને ટ્રાય કરજો અને તમે મને કમેન્ટમાં જણાવજો કે તમને આ લીલા ચણાના શાકની રેસીપી કેવી લાગી. અને જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, કે જેથી કરીને વિડીયો નોટિફિકેશન તમને મળતી રહે. Bye bye friends, thank you friends.